સિદ્ધપુર એ પૌરાણિક નગરી છે. કારતક મહિનાની પૂનમના દિવસે લાખોની સંખ્યામાં પોતાના માતુશ્રીનું તર્પણ વિધિ કરવા માટે ત્યાં માધુપાવડી લોકો આવે છે. માધુપાવડી નામ રાખ્યું નથી અને હીરાબા સરોવર નામ રાખી અને સરસ્વતી નદીને નાની કરવાનું જે કામ ભારતીય જનતા પાર્ટી કરી રહી ખરેખર દુઃખની બાબત છે. હીરાબા નામ આપી અને સમગ્ર વિસ્તારમાં નારાજગી જે પ્રગટ થઈ છે એના માટે આજે સરકારે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ કંઈક વિચારવું જોઈએ અને કોઈ નેતા ટોપની લીડરશીપને ખુશ કરવા માટે એક સિદ્ધપુરના મિનિસ્ટર શ્રી એને આટલું બધું સિદ્ધપુરનો જો ભોગ બનાવવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે તે તદ્દન ખોટો છે. અને આ પ્રયાસ હંમેશા જે સંતોની ભૂમિમાં જે થયો છે એ પ્રયાસ ક્યારે એ એળે નહીં જાય અને એ માફ પણ નહીં કરે સિદ્ધપુરની પ્રજા. એટલા માટે મારી આપ સૌને વિનંતી છે કે અનેક મહાનુભાવો છે તે ત્યાં ગમે તે સંતનું નામ જેને તપ કર્યું છે, જેને ભૂમિ કરી છે, જેને જમા પાસું છે, જે મહાપુરુષોનું જમા પાસું, એવા મહાપુરુષનું નામ રાખવું જોઈએ. હીરાબા નામ રાખી અને સમગ્ર વિસ્તારમાં રોષ જે ફેલાઈ રહ્યો છે એ રોષ માટે અમારે આ મુખ્યમંત્રી શ્રી ટપાલ લખવી પડી છે અને ત્યાં કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. આજે હીરાબા કેમ યાદ આવ્યા? કારે ક્યાંક ક્યાંક આપણું કંઈક લૂંટે તો નથી રહ્યું ને, ક્યાંક આપણું ક્યાંક અહિત તો નથી થઈ રહ્યું ને? એટલા માટે આ આ સિદ્ધપુરની ભૂમિને આજે તમે આ રીતે કરશો તો અમે લોકો સહી લેવાના નથી.
મિત્રો, આપ સૌ પાસે મારી એક જ અપેક્ષા છે કે આપણે એકમેક રહીએ. જે લોકો ખોટી વાત ફેલાવતા હોય એ પછી ગમે તે બાબતની હોય, ઘણી બે પોલિટિકલ માણસો સમજતા નથી હોતા કે એમની એક વાત એક નાનકડા ફાયદા માટે અનેક ઘણું નુકસાન કરતી હોય છે. આપણે આપણા જીવનની અંદર પોલિટિકલમાં એટલા માટે છીએ કે કાંઈક કોકનું સારું કામ કરી શકાય, કશું ના કરી શકાય તો અગ્નિ સીધાનું પુણ્ય કરી શકાય, પણ કમસે કમ કોઈની નેગેટિવ વાતો કરીને, નેગેટિવ ડેવલપમેન્ટ કરીને કોઈ દિવસ એમ કહે કે પાપના અંશે જોડાઈએ તો મને લાગે છે કે આપણે પોલિટિકલમાં રહેવા માટે પણ લાયક નથી એવી સ્થિતિ થતી હોય. તમે મનોમન મનોમનથી વિચારવું જોઈએ કે આપણે સારું શું કરી શકાય, સારું શું ડેવલપમેન્ટ કરી શકાય. તો મને લાગે છે કે હમણાં કહેતા હતા કે ભગવાન પણ ઉપર દસ દિક્પાલો ફરતા હોય છે. તમે આ શાસ્ત્રોમાં વાંચ્યું હશે એ તથાસ્તુ તથાસ્તુ બોલે, એમ કે અમે તો કોઈ ના કરીએ કે અમારું આમ થયું તો બેટા તથાસ્તુ. અને હમણાં જેમ કીધું એમ અમારા ચેરમેન સાહેબે કે અમે આ સારું કર્યું, આ હા સારું કર્યું, તો ઉપરવાળા એમ કે સારું થજો સારું થજો, તો એ પણ તથાસ્તુ તથાસ્તુ કરતા હોય છે. એટલે આપણે તથાસ્તુના ભાગમાં રહીએ.